હેલો, કમાજી બોલું. શું હરિયાણા પોલીસ પકડી ગઈ? કેવી રીતે? શું થયું? શું વાંક હતો એમનો? પણ એમ કેવી રીતે લઈ જાય? Bank account fraud. Bank account fraud? પણ એ કેવો ફ્રોડ? ચાલો તો આજના વિડીયોમાં આપણે સમજીએ કે આ બેંક એકાઉન્ટ ફ્રોડ છે કઈ રીતે થાય છે અને કઈ રીતે આમાં લોકો અથવા તો યુવાધન છે એ ખૂબ જ સરળતાથી ફસાઈ રહ્યું છે. એક સત્ય ઘટના હું તમને કહીશ, પરંતુ એ પહેલા હું તમને કહી દઉં કે આ જે બેંક એકાઉન્ટ ફ્રોડ છે તેમાં કઈ પ્રકારના લોકો ફસાય છે. તો કે બે પ્રકારના લોકો ફસાય છે. એક એવા લોકો છે જે જાણતા જ નથી કે મારી સાથે ફ્રોડ થઈ રહ્યો છે, જે આ મંદીનો માહોલ ચાલી રહ્યો છે, માથે ઘણું બધું લેણું હોય, લોન ચાલતી હોય, તો એ પોતાના પરિવારનું જે જીવન ધોરણ જે છે આગળ વધારવા માટે આ ફ્રોડમાં ફસાઈ રહ્યા છે કે મને બે પાંચ પૈસા મળશે તો મારા જે પરિવારનું છે જીવન ધોરણ આગળ ચાલી શકશે. અને બીજું એવા લોકો છે જે જાણે છે કે આ એક પ્રકારનો ફ્રોડ જ છે, પરંતુ તેમને શોર્ટકટમાં પૈસાવાળું થવું છે, બરાબર? તો આ વીડિયો જે છે એ શોર્ટકટ તો સમજ્યા, પણ જે જે વ્યક્તિ જાણતો જ નથી કે આ મારી સાથે ફ્રોડ થઈ રહ્યો છે એની માટે ખાસ મહત્વનો છે, બરાબર? તો એમને આપણે આ વીડિયો બતાવવો ખૂબ જ જરૂરી છે, જેથી કરીને મેક્સિમમ લોકો જાતે આ વીડિયો શેર કરજો. કેમ કે મેં તો એક મિત્રને જોયો છે જે આમાં ફસાણો છે એવી રીતે કે આમાંથી કઈ રીતે નીકળવું તે આપણને આંટા આવી જાય અને કોર્ટ કચેરીના આટલા બધા ધક્કા પડી રહ્યા છે તો બહાર નીકળવું ખૂબ જ મુશ્કેલ થાય છે. તો આ વીડિયો ખાસ કરીને બધા લોકો સાથે શેર કરજો. તો ચલો તો આપણે શરૂઆત કરીએ કે આ કઈ રીતે અંજામ આપવામાં આવે છે બેંક એકાઉન્ટ ફ્રોડને. તો પર્ટિક્યુલર આ જે ફ્રોડ જે છે એમાં કોઈ એક વ્યક્તિ નથી હોતો, તેની આખી એક ટીમ હોય છે અને તે જે ટીમ હોય છે અલગ અલગ રાજ્યમાં પ્રસરેલી હોય છે અને દરેક રાજ્યમાં તેની અલગ અલગ છૂટાછવાયેલી ગેંગ હોય છે, નાની નાની અમુક લોકોને એ ટાર્ગેટ કરતા હોય છે. હવે એ ટાર્ગેટ કરે એ લોકોને અને પર્ટિક્યુલર દાખલા તરીકે આપણે ગુજરાતમાં છીએ, બરોબર? અને આ ગેંગ જે છે કે હરિયાણામાં એક્ટિવ હોય, બરાબર? તો હરિયાણાના કોઈ એક વ્યક્તિ સાથે તેણે ફ્રોડ કર્યું અને મોસ્ટ ઓફ ફ્રોડ જે છે એ સ્ટોક માર્કેટના નામે થાય છે. અને તે ટેલિગ્રામની બધી લિંકો તમે જોતા હશો કે ટેલિગ્રામ ગ્રુપમાં જોઈન્ટ થાવ, આ જોઈન્ટ થાવ, તો એ એક જે છે ટેલિગ્રામની લિંક થ્રુ જોઈન્ટ થયા હોય ગ્રુપમાં અને પર્ટિક્યુલર પાર્ટી પાસેથી લાખો રૂપિયા તે પડાવી લે છે. અને એ જે લાખો રૂપિયા જે પડાવે છે એ ઓનલાઈન એકાઉન્ટમાં જે નખાવે છે એ ભાડાના લીધેલા બેંક એકાઉન્ટ હોય છે. હવે ભાડાના લીધેલા બેંક એકાઉન્ટ એટલે શું? તો કે દાખલા તરીકે ગુજરાતમાં કોઈ એક વ્યક્તિ એને પકડી લીધો છે, એ શું કરે છે? તો કે પાંચ જણાને પકડી લાવે તો એમાં દસ દસ લાખ રૂપિયા નખાવી દેવાના, બરાબર?
તો હવે એ સમજીએ પહેલા કે કઈ રીતે એ કરે છે. તો એ પર્ટિક્યુલર એક વ્યક્તિને પકડે છે. હવે તેને મળીને તે વાત કરે છે કે જો ભાઈ કે દસ લાખ રૂપિયા હું તારા ખાતામાં નખાવીશ તો તને દસ હજાર રૂપિયા મળશે, એટલે કે દસ લાખનો એક ટકો દસ હજાર થાય, બરાબર? તો જો તારે ઈચ્છા હોય તો તારો બેંક એકાઉન્ટ મને વાપરવા દે, એ દસ હજાર તું રાખજે, બાકીના હું ઉપાડી લઈશ. હવે થાય કેવું આમાં, જો કોઈના પરિવારની પરિસ્થિતિ ખરાબ છે, તેને કામ ધંધો મળતો નથી, તો એ શું વિચારશે કે ચાલો મને દસ હજાર મળે છે તો હું લઈ લઉં, તો આનાથી એક મહિનો મારો જે છે એ ઓછો થશે. તો આમાં થાય કેવું, પેલો જે બીજો વ્યક્તિ જે નખાવવા વાળો છે એને ખબર જ છે કે આ ફ્રોડના પૈસા છે, બરાબર? હવે દસ લાખ આમાં નખાવશે એટલે શું કરશે, આની પાસે તો પેલા ચેક ને એવું બધું લઈ લે અથવા તો એટીએમ કાર્ડ ને બધું એ બધું લઈ લેશે. હવે પૈસા ઉપાડવા તો આ વ્યક્તિ પર્ટિક્યુલર નહીં જાય જેનું બેંક એકાઉન્ટ છે, એને તો શું થશે કે પેલો બીજા રાજ્યમાંથી દસ લાખ રૂપિયા પડશે અને દસ લાખ રૂપિયા જે પડશે ને એ કોનામાંથી પડશે, તો કે જે જેની સાથે ફ્રોડ થયો હશે એ તે બીજા રાજ્યનો કોઈ વ્યક્તિ હોય, દાખલા તરીકે હું બીજા રાજ્યમાં છું અને મારી સાથે કોઈ વ્યક્તિ ફ્રોડ કરી રહ્યો છે, બરાબર, અને મને ખબર નથી પડતી, એમ કે છે દસ લાખ આમાં નાખો, હું તમને એટલું વળતર આપીશ એટલું, તો હું દસ લાખ રૂપિયા નાખું છું, તે દસ લાખ રૂપિયા જે નાખું છું એ મારી હારે જે સામેનો વ્યક્તિ ફ્રોડ કરી રહ્યો છે તેના એકાઉન્ટમાં નથી નાખતો હું, હું ડાયરેક્ટ મને જે બેંક ડિટેલ જે આપે છે એમાં નાખું છું, આરટીજીએસ થ્રુ કે એ ગમે તે રીતે. હવે મેં દસ લાખ રૂપિયા નાખ્યા, એટલે કે સમજો કે ગુજરાતમાં કોઈ એક વ્યક્તિ છે એના ખાતામાં દસ લાખ નાખ્યા, તો હવે જે બીજો વ્યક્તિ એની પાસે આવ્યો હતો કે આ ફ્રોડના પૈસા નથી, આ બધું વેલિડ છે, તારે સીએ ને પૂછવું હોય તો પૂછી લે કે આવી રીતે દસ લાખ નખાવાય કે નહીં, બરાબર? અને એવું બધું એવી મીઠી મીઠી વાતો કરે કે આ એકદમ કહેવાય કે બ્લેક મની નથી, આ વ્હાઇટ મની જ છે, બરાબર? વ્હાઇટ મનીનો શબ્દ આવે એટલે આપણને એમ થાય હા ચાલો કાંઈ વાંધો નહીં આવે, પણ આપણને ખબર હોતી નથી કે આ પૈસા વ્હાઇટ છે કે બ્લેક છે, બરાબર? હવે આ પૈસા આપણે બ્લેક ના ગણો, પણ આ તો પૈસા ફ્રોડના છે. હવે દસ લાખ નાખ્યા, આપણને મળવાના છે દસ હજાર. હવે બાકીના શું કરે કે એટીએમ કાર્ડ લઈ લે અને ચેકબુક લઈ લે, બરોબર, અને સહી લઈ લે અને પોતે બેંકે જઈને ઉપાડી લેશે અથવા તો એટીએમ જઈને એ પૈસા જે છે એ ઉપાડી લેશે, બરાબર? હવે એ જે પૈસા છે એ દરેકે દરેક રૂપિયો ઉપાડી લેશે. દસ લાખ નાખ્યા છે તો દસ હજાર રાખશે અને અમુક ટકા કંઈક ફીસ લાગતી હોય, ત્રણ હજાર પાંચ હજાર એવી કંઈક, એટલું મોટું ટ્રાન્ઝેક્શન હોય ને તો કંઈક ફીસ લાગે, એટલે દાખલા કે નવ લાખ ને પંચ્યાસી હજાર ઉપાડે અને પંદર હજાર રૂપિયા જે છે એ રહેવા દેશે. હવે એ જે પંદર હજાર રહેવા દે એમાં પાંચ હજાર ગણો કે બેંકની ફી લાગશે, બરાબર? અને દસ હજાર મને વાપરવા મળ્યા, તો એ દસ હજાર હું તો વાપરવાનો જ છું, બરાબર? પણ મને ખબર નથી એ પૈસા ફ્રોડના છે, હજી હું તમને કહું છું, બરાબર? મને તો કે હાલો દસ લાખ મેં નાખવા દીધા એટલે મને તો દસ હજાર મળ્યા, એટલે મારું જે પરિવારનું જીવન ધોરણ છે ચાલવાનો એક મહિનો મને તકલીફ નહીં પડે, તો અહીંયા હું ફસાણો. હવે શું થશે કે દસ લાખ તો નાખ્યા, હવે ફરીવાર એ આવશે કે હજી બીજા પંદરેક લાખ આવે એમ છે, તો તારે નાખવા હોય તો બોલ. હવે મને પ્રશ્ન મગજમાં શું થાય કે હાલો આ દસ લાખ નાખ્યા અને મને દસ હજાર મળ્યા છે, હવે પંદર લાખ નાખશે તો પંદર હજાર મળશે, અને મને કાંઈ તકલીફ પડી ન હોય, કોઈ નોટિસ બેંકમાંથી ના આવી હોય ત્યારે, કેમ કે કોઈ પણ વસ્તુ છે આ તાત્કાલિક નથી થવાની, બરાબર ને? જેવા પૈસા નાખીને ઉપાડી લ્યો તમે તાત્કાલિક, પણ તાત્કાલિક આપણું એકાઉન્ટ ફ્રીઝ કે એવું કાંઈ થતું નથી. તો હું ફરીવાર નાખી, તો એમ કરતા કરતા એ દસ લાખથી પચાસ લાખ સુધીના જે વ્યવહાર હોય છે એ આપણા બેંક એકાઉન્ટ સાથે થઈ જાય છે. ટૂંકમાં આપણે પચાસ લાખ રૂપિયા આપણા બેંક એકાઉન્ટમાં આવ્યા. કોના આવ્યા? તો કે એક વ્યક્તિ બીજા રાજ્યનો હતો, એની સાથે એક ફ્રોડ ગેંગ, જે ગેંગ એક્ટિવ થઈ હતી ફ્રોડ કરવા વાળી, સાયબર ગેંગ કહેવાય એને, બરાબર, સાયબર ફ્રોડ ગેંગ એ એક્ટિવ થઈ હતી. એણે ડાયરેક્ટ બીજાના એકાઉન્ટમાંથી, એ વ્યક્તિ નિર્દોષ જ છે, એને પણ ડબલ પૈસા કરવા હોય, બરાબર, એટલે આવી જાય આવી મોહ માયામાં કે ચાલો તમને દસ લાખનું વીસ લાખ વળતર આપશું એમ. એટલે એ રૂપિયા જે નાખે એણે પચાસ લાખ રૂપિયા નાખ્યા અને એ ડાયરેક્ટ આવ્યા મારા ખાતામાં. હવે મારા એટીએમથી અને મારા ચેકબુકથી પૈસા ઉપડ્યા, એટલે એ તો જનરલી શું થયું, મેં જ ઉપાડ્યા, એટલે ગુનો કોનો બન્યો કે મેં એની સાથે સાયબર ફ્રોડ કર્યું, બરાબર. તો આ વસ્તુ થઈ. હવે જે પૈસા ઉપાડવા વાળો હોય એ તો જતો રહે પૈસા, હવે પૈસા નખાવવા વાળો બીજો હોય, પૈસા ઉપાડવા વાળો બીજો હોય, અને જે આ બધી ગેંગ હેન્ડલ કરતો હોય એ બીજો હોય, એને આપણે હાથમાં આવવાનો જ નથી. એ કોણ છે કોણ, આપણે તો પેલો વ્યક્તિ આપણને કંઈક મળ્યો હોય, હાલો આપણે હીરા ઘસીએ છીએ અથવા ઓફિસમાં જઈએ છીએ, બરાબર, તો ત્યાં એકાદો કોઈક આવી રીતે ભાઈબંધ થઈ ગયો હોય અને એ આપણને શું છે કે આપણા ભાગ્ય ખરાબ હોય એટલે ભટકાણો, એટલે આપણું પિક્ચર પૂરું થઈ ગયું. તો આ પચાસ લાખના ટ્રાન્ઝેક્શન થયા તો તાત્કાલિક તમારું બેંક એકાઉન્ટ છે એ બેંક દ્વારા ફ્રીઝ કરવામાં આવતું નથી. હવે પેલો જે વ્યક્તિ છે જે બીજા રાજ્યનો, એને ખબર પડી ગઈ કે એની સાથે ફ્રોડ થયો, એટલે એ શું કરશે કે ત્યાંના દાખલા તરીકે હરિયાણાનો છે, બરાબર, હરિયાણામાં સમથિંગ ફરીદાબાદ કે કોઈ પણ તમે લઈ લો, બરાબર, તો કે એને ફરીદાબાદમાં કમ્પ્લેન કરી, એટલે ફરીદાબાદમાં કેસ નોંધાણો. હવે એ બધી ડિટેલ ચેક કરશે, કોના એકાઉન્ટમાં ગયા, કેવી રીતે ગયા, એટલે ડાયરેક્ટલી એ જે બેંક ડિટેલ ચેક કરે એટલે પર્ટિક્યુલર બેંક હોય એને કંઈક ને કંઈક એ ઇન્ફોર્મ કરતા હશે એકાઉન્ટ ફ્રીઝ કરવા માટે, એટલે ડાયરેક્ટલી આપણું એકાઉન્ટ એ એફઆઈઆર કરે ને પછી ફ્રીઝ કરે છે, મે બી એવું થયેલું છે. એટલે એ જે ફ્રીઝ કરે ને એટલે એક નોટિસ પણ આપણને આપે કે તમારું બેંક એકાઉન્ટ આ કારણથી ફ્રીઝ થયું છે. હવે નોટિસ આવે એટલે આપણા હાથ તો ધ્રુજવા મળવાના કે હારું મારું બેંક એકાઉન્ટ ફ્રીઝ કઈ રીતે થયું. હવે એવું પણ બને કે તમારા ખાતામાં તમારા લાખ રૂપિયા પડ્યા હોય ને અને પેલા ફ્રોડના તમે ઉપાડી ઉપાડીને આપી દીધા હોય, બરોબર, એટલે એ પૈસા તો ગયા પણ તમારા લાખ રૂપિયા ફ્રીઝ થયા એ પણ જાય, અને પર્ટિક્યુલર આપણા નામ જોગત એફઆઈઆર થવાની હોય આપણા ખાતામાં, એટલે આપણે ગુનેગાર થયા. આપણે શું કર્યું, પચાસ લાખનો ફ્રોડ તો આપણે કર્યો હોય ગણાય ને. જનરલી આપણે આ ફ્રોડ નથી કર્યો, પૈસા આપણે લીધા જ નથી એમ સમજો. આપણે તો પેલો દસ હજારની મોહમાયામાં હતા અને મોહમાયા આપણને કેટલાની પડે એ નક્કી નહીં પછી, બરાબર. આવી રીતે પૈસા આવી આવીને પચાસ લાખના ટ્રાન્ઝેક્શન થયા, બેંક એકાઉન્ટ થયું ફ્રીઝ, એટલે કે હાલો ફ્રીઝ થયું. હવે ફ્રીઝ થયું ને હવે આપણને ખબર તો પડી કે આવું થયું છે, પણ હવે શું કરવાનું, જવું તો જવું ક્યાં? હવે આમાં ફસાઈ ગયા એટલે ફસાઈ ગયા. હવે થાય છે કે બહારના રાજ્યની પોલીસ પછી ગુજરાતમાં આવે છે. હવે ગુજરાતમાં આવીને પછી શું કરશે, એ ડાક આપણું જે લોકેશન હોય એ ટ્રેસ કરે, મોબાઈલ નંબર હોય, આ તે હોય, આપણા ઘરનો એડ્રેસ હોય. આપણે એને શું છે કે પકડવાના તો છે ગમે એ રીતે આપણે મળી જ જવાના છે. આપણે કઈ એવા ગુનેગાર તો છીએ નહીં કે હંતાતા ફરવાના, મોબાઈલ નંબર ફેરવી નાખીએ, આ કરી નાખીએ, અને ભૂલ થઈ ગઈ છે તો થઈ ગઈ છે. તો હવે થાય છે શું, પછી એ બીજા રાજ્યની જે પોલીસ હોય એ આપણને ઉપાડીને લઈ જાય છે. હવે બીજા રાજ્યમાં પછી આપણે કોર્ટમાં કેસ લડવો, વકીલો ગોતવા, પછી હરિયાણા જેવું રાજ્ય હોય તો અહીંથી પહોંચતા તે બબ્બે દિવસ થાય, તો એ બધું કઈ રીતે હેન્ડલ કરવું? તો આજે દસ હજાર રૂપિયાની જે આપણને મોહ માયા હોય છે તે આપણને ખબર નથી આપણને કેટલી હેરાન કરી શકે છે. હવે ઘણા જ બધા લોકો અમદાવાદ છે, બરોડા છે, સુરત છે, આવી રીતે આમાં ફસાઈ રહ્યા છે અને આમાંથી પછી છેલ્લે બહાર આવવું ને ખૂબ જ મુશ્કેલ થાય છે. જામીન મેળવવા માટે વકીલ કરવા પડે, કેસ લડવો પડે, એમાં પણ એટલા બધા પૈસા જાય છે. તો કરવું તો કરવું શું આમાં? તો આમાં એક આખો પરિવાર હેરાન થાય છે અને જ્યારે ઉપાડે છે આપણને ઘરેથી ત્યારે આપણી આ પરિવારમાં ફોન કરવામાં આવે છે કે અમે આને લઈ જઈએ છીએ, એટલે તમે મિસિંગનો કેસ પણ નથી નોંધાવી શકતા. તો આમાં હવે બચવા માટે કરવું શું? તો કે બચવાનો આમાં કોઈ માર્ગ છે નહીં, પરંતુ એક કંઈક થોડું ઘણું આપણે વિચારીએ તો એવું કરી શકીએ કે આપણને હવે ખબર પડી ગઈ કે મારી સાથે આ પ્રકારનો ફ્રોડ થયો છે, તો આપણે નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને એક અરજી આપી શકીએ પીએસઆઈ સાહેબને કે પીઆઈ સાહેબને કે આ મુજબ નહોતું, આ વ્યક્તિએ મને આવી રીતે વાત કરી, વોટ્સએપમાં વાત થઈ હોય, કોલિંગમાં વાત થઈ, બધું અરજીમાં લખવાનું કે આ રીતે વાત થઈ અને આ મુજબ એણે મારી સાથે મિત્રતામાં અથવા તો ગમે એ રીતે મને અંધારામાં રાખીને પૈસા નખાવ્યા હતા. મને કહ્યું હતું કે આ વ્હાઇટ મની છે, ફ્રોડના પૈસા નથી, એટલે મેં નાખવા દીધા, પરંતુ આ પૈસા હતા ફ્રોડના અને આ વ્યક્તિ આ એટીએમમાંથી, અહીંયા બેંકમાંથી આ વ્યક્તિએ પૈસા ઉપાડીને એ પૈસા લઈ ગયેલ છે. એ એક અરજી જાણવા જોગ આપણે આપી શકીએ, પરંતુ એનાથી એવું સાબિત તો નથી થવાનું, કેમ કે પૈસા આપણા એકાઉન્ટમાં આવ્યા છે અને આપણા એટીએમથી અથવા તો ચેકબુકથી ઉપડેલા છે. પણ એક રસ્તો થઈ શકે સિમ્પલ, જેથી કરીને જ્યારે પણ બહારના રાજ્યની પોલીસ આવે તો આપણે એક બતાવી શકીએ પ્રૂફ કે મારી સાથે આ ફ્રોડ થયું, જે મેં જાણી જોઈને નથી કર્યું, અજાણતા થઈ ગયું છે, જેની જાણ મેં અહીંયા પોલીસ સ્ટેશને કરેલી છે. અને જનરલી કેવું હોય, જે ત્યાં લોકલ પોલીસ સ્ટેશન હોય ત્યાં જાણ પણ કરતા હોય જ્યારે કોઈ પણ વ્યક્તિને ઉઠાવવાનો હોય તો એવું બનતું હોય છે. તો અત્યારે મોટા પાયે આ વસ્તુ થઈ રહી છે, ઘણા બધા લોકો આમાં ફસાઈ રહ્યા છે જેમને ખબર જ નથી કે આ હમણાં ગુજરાતી ન્યૂઝ ચેનલમાં પણ મહેસાણાનું કે ત્યાં કાંઈકનું હતું, એમાં આપણે જોયું કે એકાઉન્ટ ભાડે આપવાનો ફ્રોડ કંઈક પકડાણો એમ. પણ ભાડે આપવામાં અમુકના આપણે મોઢા જોઈએ ને તો આપણને એમ થાય કે હારું આણે કઈ રીતે ઓલું થયું, પરંતુ એ હવે એવું પણ બની શકે કે એને ખબર નથી કે આ રીતની વસ્તુ ના કરાય અને એ એમાં ફસાણા છે. હવે એમને એમાંથી બહાર આવવું ને તો કે એમાં કેટલી પૂનમ કોર્ટની ભરવી પડશે આપણે એ જ નક્કી નહીં.
બરાબર ને? હવે એમાંથી બહાર આવવું ખૂબ જ મુશ્કેલ છે, જેથી કરીને આ વીડિયો મેક્સિમમ લોકો સુધી તમે શેર કરો, જેથી કરીને આ બેંક એકાઉન્ટ ફ્રોડમાં એ લોકો ફસાય નહીં. કેમ કે આપણું બેંક એકાઉન્ટ આપણી જવાબદારી છે, પૈસા આવ્યા ઉપડ્યા એ પર્ટિક્યુલર આપણા હાથમાં છે, ઉપાડવા ને બધા, બરાબર? નાખી તો કોઈ પણ શકે, પણ ઉપાડવા આપણા હાથમાં છે. હવે બીજું સમાધાન આનું શું થાય કે હાલો પચાસ લાખ નાખ્યા, પચાસ લાખ આપણે પેલી પાર્ટીને આપી દઈએ તો એ શંકાનું સમાધાન, હાલો એફઆઈઆર આપણે ક્રોસ કરાવી દઈએ, પણ પચાસ લાખ જ આપણી જોડે નથી તો એને આપવાના કઈ રીતે? આ બે વસ્તુ છે. તો ખાસ કરીને ધ્યાન રાખો, કોઈને પણ તમારું બેંક એકાઉન્ટ વાપરવા ના આપો. હું તો દસ લાખ તો શું, લાખ રૂપિયા કોઈને નાખવા ના જો, સમય અત્યારે ખરાબ છે, ક્યારે કેવું ફ્રોડ થાય કે નક્કી છે નહીં. તો આ વીડિયો મેક્સિમમ લોકો સુધી શેર કરજો.